Hello friends, paper number 3 પર આપણે આવી ગયા. પેપર નંબર 3નો આ ફર્સ્ટ એમસીક્યુ છે. પેપર નંબર 3ની અંદર આપણે આવી જઈએ તો એણે કીધું છે એન એ એકથી મોટો છે, એન એ પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ છે, કેપિટલ એન પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ છે. તો એનની 4 ઘાત વત્તા 4 એ કેવી સંખ્યા થાય? તો કોઈ બી એક એનથી 1થી મોટો નંબર લઈને ચેક કરી લઈએ. તો આપણે એ બરાબર 2 લઈ લઈએ અને આમાં કિંમત મૂકીએ n raise to 4 plus 4માં. તો 2ની 4 ઘાત એટલે 16, 2ની 4 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 4 વાર કરો તો 16 ને 4 20. તો 20 આમાંથી કેવી સંખ્યા છે? તો 20 આમાંથી મને લાગે છે કે એ વિભાજ્ય પૂર્ણાંક છે. તો આનો આન્સર આવશે બી, અ કોમ્પોઝિટ નંબર. તમે કહેશો મને એવું લાગે છે કે બેકી સંખ્યા બી છે, મને એવું લાગે છે કે બેકી સંખ્યા બી છે, પણ શું ઓલવેઝ બેકી સંખ્યા જ આવશે? નહીં. અમે એક એક્ઝામ્પલ લીધું એટલે તમને એવું લાગશે કે ભાઈ યુગ્મ સંખ્યા, ઇવન નંબર, રાઈટ? તો ના, ઓલવેઝ માટે લખવાનું છે. એટલે ક્યારેક જો આ બીજું કોઈ એક્ઝામ્પલ લો તો ઓડ. ફોર એક્ઝામ્પલ તમે આમાં લઈ લો છો 3, રાઈટ? તો 3ની 4 ઘાત કરો તો 3 તાલી 9 તાલી 27 તાલી 81 વત્તા 4 85, તો થઈ ગયો ને આ ઓડ નંબર, એકી સંખ્યા, રાઈટ? ઓકે, તો બેકી ઓલવેઝ થવું જરૂર નથી, એકી બી ઓલવેઝ થાય જરૂર નથી. આપણે ગણિતમાં જે હંમેશાની પ્રોબેબિલિટી હોય, હંમેશા માટેની સંભાવના તે ધ્યાન પર લેવાની. એટલે એ નંબર કોમ્પોઝિટ તો હશે. જો આના અવયવ કેટલા બધા થાય? 1 થાય, 17 થાય, 5 થાય, રાઈટ? એટલે તમને કોમ્પોઝિટ નંબર, વિભાજ્ય પૂર્ણાંક મળશે એવું હંમેશા બનશે. ઓકે, બે સંખ્યાઓ છે, એનો ગુસા 12 છે. એનો મતલબ એ છે કે એ બે સંખ્યાઓ 12ના ઘડિયામાં આવે છે. ગુસ્સા દાખલા તરીકે 6 અને 8નો તમે ગુસા અ કાઢો તો તમને મળશે 2. કેમ? તો કે 2 તાલી 6, 2 ચોક 8, બંનેના ઘડિયામાં આવે છે. તો 12 બે નંબરનો ગુસ્સા છે, એટલે કે એ અને બી જે પણ કોઈ સંખ્યાઓ હશે તે 12ના ઘડિયામાં આવતી હશે. તો ઓપ્શનમાંથી એવો નંબર સિલેક્ટ કરવાનો જે 12ના ઘડિયામાં નહીં આવતો હોય. તો 12 દુ 24, 12 તાલી 36, 12 ચોક 48, પણ 90 નથી આવતો, 12 પંચા 60, 12 છંગ 72. તો સી આન્સર જે છે તે કરેક્ટ છે. આપણે નેક્સ્ટની અંદર જઈએ. નેક્સ્ટની અંદર બહુપદીના કેટલા શૂન્યો છે? તો આમાં તમારે શું જોવાનું? મોટાભાગના છોકરાઓમાં ભૂલ કરતા હોય છે. તમારે એ જ જોવાનું કે એક્સ એક્સિસને કેટલા પોઈન્ટમાં ટચ કરશે. 1 2, done done, don't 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 take this. આને નહીં લેવાનું, નહીં નહીં નહીં, because આ તો વાય એક્સિસને ટચ કરે છે. આને એક્સ એક્સિસ કહેવાય અને વાય એક્સિસ કહેવાય. તો તમે આ લાલ જે છે તે બંને તમારા આન્સર, એટલે બે બિંદુઓમાં સ્પર્શ કરશે. નેક્સ્ટ એમસીક્યુની અંદર જઈએ. બહુપદીનો ઘાત, બહુપદીનો ઘાત એટલે એની મહત્તમ ઘાતાંક જોવાની. મેક્સિમમ મહત્તમ ઘાતાંક 3 છે, એટલે બહુપદીનો ઘાત 3 છે. નેક્સ્ટની અંદર શું કહે છે કે આલેખ, તો આનો આલેખ, દ્વિઘાત બહુપદીનો આલેખ હંમેશા પરવલય બનશે. પરવલય ઊંધો બને કે સીધો બને? તો હું તમને એના માટે એક હિન્ટ આપી દઉં. તમારે જો આ એક્સ સ્ક્વેરનો સહગુણક માઇનસમાં હોય ને, દાખલા તરીકે -2x², તેનો પરવલય આવો બનશે, આકૃતિ ઉલટી. અને અહીંયા જો પ્લસ હશે, હમણાં કંઈ જ નથી એટલે આઈ એઝ્યુમ કે અહીંયા +1 છે, તો હવે આનો પરવલય it will be like this, આમ બનશે, કરેક્ટ? ઓકે, નેક્સ્ટની અંદર જઈએ.
ઓકે, હવે એક્સ ક્યુબ પ્લસ વન એટલે આમાં એક્સની જગ્યાએ તમે શું શું રાખો તો તમને ઝીરો મળે? તો let's check. -1 રાખી શકાય, તો મને ઝીરો મળ્યું. બીજું શું રાખી શકાય? +1. Let's try. વનનો cube plus one, one plus one, that will be two. એના શૂન્ય એટલે એની જગ્યાએ શું રાખું તો મને one plus one, that's two. તો મને નહીં મળ્યું, મારું જોઈતું રિઝલ્ટ મને નહીં મળ્યું. ઝીરો રાખું તો ઝીરોનો cube plus one, actual final answer is one. તો મને કયો નંબર ચાલ્યો? તો મને ચાલ્યો ફક્ત એક જ નંબર જે છે -1. તો -1 એ જવાબ નથી. કેટલા શૂન્યો મળ્યા, કેટલા એવા નંબર મળ્યા કે જેને એક્સની જગ્યાએ મૂકવાથી ઝીરો જવાબ મળ્યો? તો એવો મને એક નંબર મળ્યો. તો મારો કરેક્ટ આન્સર છે બી. ઓકે, નેક્સ્ટની અંદર જઈએ આપણે. 5 વર્ષ પહેલા ફાધર અને સનની ઉંમરનો સરવાળો 30 વર્ષ હતો. 3 યર્સ પછી શું થશે? Okay, let start calculation. ધારો કે આજની ઉંમર એક્સ અને વાય છે, ફાધર એક્સ છે અને પુત્ર વાય છે. તો 5 વર્ષ પહેલા, તો દાખલા તરીકે આજની મારી એજ 25 વર્ષ છે, તો 5 વર્ષ પહેલાની એજ મારે જાણવી હોય તો 25માંથી 5 માઇનસ, તો આજની ઉંમર વર્ષ એક્સ છે તો એક્સ માઇનસ 5. તો ફાધરને આપણે એક્સ ધાર્યું છે તો it will be x minus 5 અને સન માટે થશે વાય માઇનસ 5. ઓકે, હવે 5 વર્ષ પહેલા તેમની ઉંમરનો સરવાળો 30 થતો હતો, એટલે એક્સ માઇનસ 5 અને વાય માઇનસ 5નો સરવાળો 30 થતો હતો. માઇનસ માઇનસ પ્લસ એટલે x plus y minus 10, minus 10 પેલી બાજુ જાય એટલે એક્સ પ્લસ વાય બરાબર 40. ઓકે, હવે બીજી કન્ડિશન એને શું આપી છે? તો બીજી કન્ડિશન એને આપી 3 વર્ષ પછી એમનું ઉંમરનો સરવાળો શું થશે? તો 3 વર્ષ પછી ફાધરની ઉંમર થશે એક્સ પ્લસ 3, આજની ઉંમર એકમાં 3 પ્લસ કરીએ તો, અને વાય પ્લસ 3. હવે 3 વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો મારે શોધવાનો છે, તો એક્સ પ્લસ વાય 3 ને 3 6, એક્સ પ્લસ વાય બરાબર 40 છે. તો મારો આન્સર આવ્યો 46. હવે આવું કંઈ પણ ફેરવીને પૂછે આ દાખલો તો તમને આ મેથડથી આવડવો જોઈએ, એટલે મેથડ દાખલા સાથે કરવી જરૂરી છે. નેક્સ્ટની અંદર જઈએ, શું કહે છે કે એકમનો અંક, બે અંકોની એક સંખ્યાનો એકમનો અંક એક્સ છે અને દશકનો અંક વાય છે. ઓકે, તો સ્થાન કિંમત તમને યાદ હશે, બધા વિડીયોમાં હું કહેતો આવું છું. દાખલા તરીકે 25 હોય તો 2ની સ્થાન કિંમત 20 કહેવાય અને 5ની સ્થાન કિંમત 5 કહેવાય. એકમના સ્થાને હોય એને 1થી ગુણવાનું અને દશકના સ્થાન હોય એને 10થી ગુણવાનું. તો અહીંયા મેં એક્સ એને 1થી ગુણીશ અને આને 5ને 10થી. તો મારો આન્સર આવી ગયો 50 વત્તા એક્સ એટલે એક્સ વત્તા 50, જે ઓપ્શન ડીમાં છે. તો option D is correct answer. Okay, નેક્સ્ટની અંદર જઈએ આપણે. બે અંકોની એક સંખ્યામાં દશકનો અંક 4 છે અને બંને અંકોનો ગુણાકાર દશકના અંકથી 4 ગણો છે, તો તે સંખ્યા ખાલી જગ્યા થાય. ઓકે, દશક એકમ. હવે શું છે? બે અંકો એક સંખ્યાનો દશકનો અંક 4 છે, એટલે અહીંયા હું 4 ફિક્સ મૂકી દઉં અને બંને અંકોનો ગુણાકાર એ દશકના અંકથી 4 ગણો છે, એટલે અહીંયા કયો અંક છે મને ખબર નથી, બંને અંકોનો ગુણાકાર દશકના અંકથી 4 ગણો છે, એટલે આ 4 છે તો ગુણાકાર કેટલો હશે? 16. 4 ગણો છે, તમે 4 ચોક 16 લખી દીધું, તો તે સંખ્યા ખાલી જગ્યા થાય. હવે બંને અંકોનો ગુણાકાર એ દશકના અંકથી 4 ગણો છે. સી, બે અંકોની એક સંખ્યાનો દશકનો અંક 4 છે અને બંને અંકોનો ગુણાકાર એ દશકના અંકથી 4 ગણો છે, તો અહીંયા જે નંબર છે તે કયો હશે? 4 હશે, તો જ શક્ય છે 16 થાય, રાઈટ? ઓકે, પણ હવે આપણે આને સોલ્વ કરીએ તો તમને શું લાગે છે કે આ એકમનો અંક આપણો કયો આવ્યો? આ કન્ડિશનનું પાલન કર્યું તો 4 આવ્યો. તો તમે સંખ્યા લખો, એકમ યુનિટ દશક. એકમના સ્થાને 4 લખો, દશકના સ્થાને 4 લખો. તમારો જવાબ શું આવ્યો? 44. તો correct answer is A, 44. બે સંખ્યાઓનો સરવાળો 8 અને ધન તફાવત 4 છે, તો આનું ઇઝીલી ઇક્વેશન બની જાય સમીકરણ. સરવાળો 8 છે, તફાવત 4 છે. ઓકે, તો આને તમે સોલ્વ કરી શકો. પ્લસ વાય માઇનસ વાય ઉડી ગયું, x plus x 2 x is equal to 12, x is equal to 12 upon 2, x બરાબર 6. હવે આમાં કિંમત મૂકી દો, રાઈટ? આમાં એક્સની જગ્યાએ 6 મૂકી દો તો વાય બરાબર શું આવશે તમારું? એક્સની જગ્યાએ 6 મૂકશો તો વાય બરાબર આવશે 2. એમાંથી એણે પૂછ્યું કે મોટી સંખ્યા કઈ આ બંનેમાંથી, તો મોટી સંખ્યા મને મળી તે છે 6. So my answer is 6. નેક્સ્ટની અંદર જઈએ આપણે. જો સમીકરણ x square plus x minus 8નું એક બીજ 4 હોય તો, એટલે જ્યાં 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 એક્સ છે ત્યાં તમારે મૂકી દેવાનું 4. 4નો વર્ગ 16, 4 એ માઇનસ 8. હવે સરખી કિંમત બે કરીએ, 4 એ એકલા, માઇનસ 8 પેલી બાજુ ગયો પ્લસ 8, 16 પેલી બાજુ ગયું માઇનસ 16. 4 એ બરાબર માઇનસ 8, એ બરાબર માઇનસ 8ના છેદમાં 4, એ બરાબર માઇનસ 2. એટલે મારો આન્સર એ જે છે તે કરેક્ટ આન્સર છે. 6 એક્સ સ્ક્વેર ઓછા 13 એક્સ વત્તા 6 બરાબર 0ના બે ઉકેલ ખાલી જગ્યા છે. ઓકે, હવે આનો ડી શોધવો પડે, એના પછી તમને બે ઉકેલ વિશે ખબર પડશે. ઓકે, અને ડી શોધ્યા વગર હું બે ઉકેલ શોધવા હોય તો પણ શોધી શકાય. જુઓ, એવા ભાગ પાડવાના, 6 6, 6 ગુણ્યા 6 36, ગુણાકાર કરો તો 36 આવે અને સરવાળો કરો તો માઇનસ 13 આવે, એવા ભાગ પાડવાના છે. તો માઇનસ 9 માઇનસ 4 માઇનસ 13, 9 ચોક 36, માઇનસ માઇનસ પ્લસ, બંને શરતોનું પાલન થઈ ગયું. તો આમાંથી કોમન આવશે 3x, 2x minus 3, 2x minus 3, બંનેના બરાબર 0, એક્સ બરાબર 2 અપોન 3 અને એક્સ બરાબર 3 અપોન 2. તો બંને રૂટ તમને કેવા મળી? તો બંને રૂટ મને વ્યસ્ત સંખ્યાઓ મળી. વ્યસ્ત સંખ્યા કોને કહેવાય? તો 1ના છેદમાં 5 એનો વ્યસ્ત આપણે નાના ધોરણમાં કરતા હતા 5ના છેદમાં 1. તો આ 2ના છેદમાં 3, 3ના છેદમાં 2, બંને એકબીજાના વ્યસ્ત કહેવાય. I hope તમને એમસીક્યુમાં સમજ પડી. થોડો ફાસ્ટ મેં આ વીડિયો બનાવ્યો છે because time limit ઓછી છે અને મારે બધા જ સોલ્યુશન ડેવલપ કરવાના છે. But I think it is very very clear and you all can understand in less time. થોડા સમયની અંદર તમે બધું વ્યવસ્થિત સમજી શકો છો. ઓકે, તો આના પછીના એમસીક્યુ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thanks for watching.